શક્તિ સોસાયટી છે આ સોસાયટીમાં એક ફાયરિંગની ઘટના બની હતી જે અનુસંધાને પોલીસે તરત જ એફઆઈઆર નોંધી હતી એફઆઈઆર નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી નાખી હતી અને તરત જ આરોપીને પોતાના હિરાસતમાં લઈ લીધો છે પોલીસે અને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે અત્યારે પોલીસે જે ઘટના બની છે એમાં બી એનએસની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે સાથે સાથે આર્મ્સ એક્ટની કલમો પણ ઉમેરવામાં આવી છે આ સાથે જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે એ પોતે લાઇસન્સ ગન ધરાવે છે એ લાઇસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈ એના રિલેટિવના મેરેજ હતા એ મેરેજમાં એને ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું અત્યારે જે અમને સીસીટીવી મળ્યા છે એ મુજબ જાણવા મળે છે અને ત્યારબાદ બીજી એક કે બે મિનિમમ એક અને વધુમાં વધુ બે રાઉન્ડ થયા ફાયર એવું અત્યારે જણાય છે જેમાં બે વ્યક્તિઓની ઈજા થઈ છે એકનું નામ છે સંતોષ દુબે કે જે પોતે ફરિયાદી પણ છે આ ઘટનામાં જેના પગમાં ગોળી વાગી છે અને એક છે વિશ્વકર્મા બિરેન્દ્ર વિશ્વકર્મા એને પણ ગોળી વાગી છે તો આ બે જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એણે લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એણે જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરે છે સર ગુનો નોંધ્યો છે કે કઈ કલમ હેઠળ શું સજાની જોગવાઈ છે અત્યારે જે ગુનો નોંધ્યો છે એ બીએનએસ ની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે કે જેમાં એણે નિષ્કાળજીપૂર્વક એણે જે પોતાનો પાસે જે પણ હથિયાર હોય અથવા પોતાની પાસે કોઈ ઇક્વિપમેન્ટ હોય જેને નિષ્કાળજીપૂર્વક નેગ્લિજન્સી રાખીને એણે કાર્યવાહી કરી છે પોતે જે આ કામ કર્યું છે એમાં મહત્તમ ત્રણ વર્ષની અને પછી આગળની પણ સજાઓ છે અને આર્મ સેકની પણ છે કે જેમાં આર્મ સેકની ત્રીસ કલમ ઉમેરવામાં આવી છે કે જેમાં રૂલ્સના વાયોલેશનની કલમ એમાં સામેલ છે સર ફાયરિંગની એફઆઈઆર કોપીમાં એવું લખાયું છે કે હથિયાર સરખું કરવા જતાં કોઈ કારણસર ફાયરિંગ પરંતુ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે હવામાં ફાયરિંગ કરે છે અને ફાયરિંગથી લોકો ઇજાગ્રત થાય પોલીસ કેમ સમગ્ર મામલો છુપાવી રહી છે આ જે ઘટના બની છે એમાં જે ફરિયાદી છે આ ફરિયાદીએ એવું જણાવ્યું છે કે પિસ્તલ કે વેપન જે હતું એ સરખું કરતા આ બનાવ બન્યો છે આ જે નજરિયો છે એ ફરિયાદીનો પોતાનો છે પોલીસે જે સીસીટીવી કબજે કર્યા છે એમાં વધુ તથ્ય સામે આવે છે જે એફઆઈઆર હોય છે હંમેશા એ પ્રાથમિક એક ઇન્ફોર્મેશન હોય છે એ પ્રાથમિક ઇન્ફોર્મેશન એટલે એમાં કોઈ વધારે તથ્યને અવકાશ નથી કે એવું કોઈ બનતું નથી જે પણ તથ્ય હશે એ ચોક્કસથી સામે આવશે હવામાં ફાયરિંગ કર્યું છે એના માટે પણ અમે જે કાર્યવાહી છે એ કરીશું અને જે પુરાવા અમને મળે છે એ મુજબ જ આગળની તપાસ થશે સર હવામાં ફાયરિંગ થયું છે તો ઈજાગ્રસ્ત શું જણાવી રહ્યા છે અત્યારે જે ફરિયાદી પોતાની ફરિયાદ એમ જ જણાવ્યું હતું કે વેપન સરખું કરતા આ બનાવ બન્યો હતો પરંતુ જે સીસીટીવી સામે આવે છે એમાં એવું દેખાય છે કે હવામાં ત્રણ રાઉન્ડ ફાયર થયા છે અને પછી જેઓ એનો હાથ નીચે આવે છે એ દરમિયાન કંઈક ઘટના બને છે અને એમાં એનો જે એક ફરિયાદી એક જે વ્યક્તિ છે જેની ઇન્જરી થઈ છે એ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે એ તરત ખુરશી ઉપર બેસી જાય એટલે મિનિમમ એક ચોથો રાઉન્ડ ત્યાં ફાયર થયો હોવો જોઈએ એવું પોલીસનું માનવું છે અને જે ફરિયાદી જે વિગત દર્શાવી છે એફઆઈઆરમાં એના ઉપરાંત જે પુરાવા મળશે

આપને થોડાક સમયમાં આ અમે લઈને પણ આવ્યા છીએ કે જેના ઉપરથી અમે એનું વધારાનું નિવેદન પણ લઈ શકીએ અને જે પણ ઘટના છે એમાં જે પણ અમારી સામે વસ્તુ આવશે એ મુજબ અમે કાર્યવાહી સ્પષ્ટ રીતના આપે શરૂઆતમાં ધોરણે ઘટનાને લઈને મીડિયાએ જ્યારે થાના જે ઇન્સ્પેક્ટર છે તેને આ બાબતે પૂછતા કે ઘટના શું બની છે એમણે પણ કહ્યું કે અકસ્માતે આ ઘટના બની છે તો સાડા અગિયાર ની બાદ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ એમનું નિવેદન લઈ અને આગળની જે એફઆઈઆર હતી એ નોંધવામાં આવી હતી એટલે જ મોડી રાતના આ કાર્યવાહી થઈ હતી એટલે જે પ્રાથમિક વિગત હતી એ અમારી પાસે એક જ હતી કે ફરિયાદીએ એવું જણાવ્યું કે અકસ્માતે આ બનાવ બન્યો છે અને પિસ્તલ રાખતા બનાવ બન્યો છે પરંતુ જ્યારે વધુ સીસીટીવી સામે આવ્યા આસપાસના લોકોના નિવેદન મેળવ્યા ત્યારે ખ્યાલ આવ્યો કે હવામાં પણ ત્રણ રાઉન્ડ ફાયર કરવામાં આવ્યા હતા અને પછી આ ઘટના બની છે તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરી અત્યારે જે સમય અમારી સામે આવ્યું છે મેં ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યું અને ચોથો રાઉન્ડ એટલે અત્યારે અમારું એવું માનવું છે પ્રાઇ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં કે જે ચોથો રાઉન્ડ છે એ આપ જોઈ શકો છો કે સમગ્ર ઘટનામાં એફઆઈઆર પણ તરત નોંધવામાં આવી છે સમગ્ર ઘટનામાં આરોપી પણ તરત અટકાયતમાં લઈ લીધેલ છે એટલે કોઈ પણ વ્યક્તિ કયા પ્રકારની સંબંધો ધરાવે છે કે કોની સાથે ફોટા છે એ બાબતની કોઈ પણ જાતને અમે ધ્યાનમાં લીધેલ નથી અને પોલીસ નિયમસર અત્યાર સુધી જે રીતના કાયદેસર કાર્યવાહી કરે છે એ જ મુજબ હંમેશાની રીતના કાયદેસરની કાર્યવાહી જ કરશે આમાં જેમ આવશે પોલીસ છે ને જે પણ કાર્યવાહી કરતી હોય છે કાયદેસર કરતી હોય છે જે નિયમો હોય છે જ્યારે અમારે પંચનામું કરવાનું હોય છે અથવા અમારે જે સીન રિક્રિએશન હોય છે જે પણ જે ઇન્વેસ્ટિગેશનની જરૂરિયાત હોય છે એ ઇન્વેસ્ટિગેશનની જરૂરિયાત મુજબ અમે કાર્યવાહી કરીએ છીએ કોઈ સરઘસ કે આવે કોઈ શબ્દો વાપરી અને અમારી તરફથી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી પરંતુ જે કાયદેસરની કાર્યવાહી હોય છે કે જેમાં અમારે જાહેરમાં પંચનામું કરવાની જરૂરિયાત હોય છે અથવા અમારે એમાં જે

આવી રીતના કોઈ જગ્યાએ નિયમોનો ભંગ કરીને ફાયર કર્યો હશે અથવા અન્ય કોઈ કૃત્ય કર્યું હશે તો એના વિરુદ્ધ એ પણ એ મુજબ પણ કાર્યવાહી કરવામાં આવશે જે એની પાસે લાઇસન્સ વેપન છે એના જે કારણો છે એ પણ અમે તપાસી રહ્યા છીએ કે કયા કારણસર એને વેપનનું લાયસન્સ મળ્યું છે આ ઉપરાંત એ શું બિઝનેસ કરે છે એ પણ અમે તપાસી રહ્યા છીએ કેમ કે પહેલાં એ શું બિઝનેસ કરતો હતો હાલમાં શું કરે છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે